જોઈ રહ્યા છો I H R P C News. હું છું ખીમજી ચૌહાણ.
એક હજાર આઠ શ્રી ત્રિકમ સાહેબ ગુરુ ગાદી ચિત્રોડના મહંત પૂજ્ય વંદનીય આત્મા સાહેબ ગુરુ સત્ય સાહેબના આશીર્વાદ હેઠળ હર સાલમાં ગંગાઘાટ ત્રિકમવીડા ધામે કચ્છી નવું વર્ષ અષાઢી બીજનો ઉત્સવ મેળા રૂપી ઉજવવામાં આવે છે. એવી રીતે આજે પણ તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના આ એક મેળારૂપી ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે ગંગાઘાટ ત્રિકમવીડા. આજના કાર્યક્રમમાં સાંજના ભજન સત્સંગ છે, એટલે મહંતો પધારવાના છે, સંતો મહંતો પધારવાના છે, રાજકીય આગેવાનો આવવાના છે. અને આજે સવારે રાપર દરિયા સ્થાનેથી દાદા ત્રિકમ સાહેબની મહંતશ્રી અને માતાજી આરતી પૂજા કરેલ અને ત્યાંથી બાપુ આત્માંશના વરદ હસ્તે આ ત્રિકમ સાહેબના રથનું પ્રણામ ચાલુ કરાવેલ, બરાબર. વાતે ગાતે આજે ત્રિકમવીડા ગંગા ઘાટે પહોંચે છે. તો કચ્છ કાઠિયાવાડ અને ગુજરાતમાંથી હરસાલમાં જેમ પધારે છે એમાં સેંકડોમાં માણસો પધારે છે, તેમનું હું આશ્રમ તરફથી સ્વાગત કરું છું, અંતર આવકારું છું અને કચ્છ નવા વર્ષનું હવે શુભકામના પાઠવું છું. આજે આપણા આહાડી બીજના હરસાલમાં ઘણી વખત આપણા વરસાદનું કાર્યક્રમ હોય છે, પણ આજે પણ એવું બનશે એવું મને લાગે છે. એટલે આ નવા વર્ષમાં આપણા સૌના વર્ષ સારું જાય, કામ ધંધા સારા થાય, દાદા ત્રિકમ સાહેબની બરકત થાય,
હલો હલો. ગંગાઘાટ શ્રી ત્રિકમવીડા અષાઢી બીજ નિમિત્તે પધારેલ અત્રે તમામે મેઘવાળ.
આપણું કાર્ય સફળ થાય અને સૌ ભોજનમાં વ્યવસ્થિત રીતે જે કાંઈ ફંડ ફાળો લાવ્યા હોય કે વ્યક્તિગત પોતાને આપવો હોય તો અહીંયા બી ફૂલની તો ફૂલની પાકડી લખાવી શકો છો. ઓકે, રાજેશભાઈ અર્જનભાઈ મુખડિયા લાઉડમાં બોલવું મહેરબાની કરી.
રાધુભાઈ અણદાભાઈ સહી બસો રૂપિયા આપે છે. તમામને ખૂબ ખૂબ અભિનંદન. આ એક આપણા સમાજનો કાર્યક્રમ છે, એટલે આપણે બધાએ આમાં સાથ સહકાર આપી અને આ એક અનેરો ઉત્સવ.